એનો રો મટીરિયલ કરે છે અને પછી સેલની કામગીરી પણ એ લોકો કરતા હોય છે આ પ્રક્રિયા દરમિયાન બે જે આરોપીઓ છે બીજા જે અહીંયાના જે આરોપી સુનિલ યાદવ સાથે ખાસ કરીને સંકળાયેલા હતા એનો નામ હતો મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ એ બંને જે છે મુંબઈના રહેવાસી છે એ ચિંચ વિસ્તાર છે ત્યાં રહે છે એ બંને ઉપર અમે વર્કઆઉટ કરતા હતા હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલી એ દરમિયાન

અને રેટ જયારે કરી તો એ લોકોએ બંને જે આરોપીઓ છે એ બંને આરોપીઓ ત્યાં જગ્યાથી મળી આવેલ સાથે સાથે એ લોકોએ ભીવંડીમાં નાનકડો ફ્લેટ રાખેલ હતો જે જગ્યા પર લોકોની અવર જવર થોડી ઓછી હોય છે એ ફ્લેટમાં આ લોકોએ મેન્યુફેક્ચરિંગ એમડી નો કરી રહ્યા હતા જગ્યાની જ્યારે જયારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ દસ કેજી સેમી લિક્વિડ ફોર્મનો સેમી સોલિડ ફોર્મનો અને લગભગ સેવન એટી ટુ કેજી લિક્વિડ એમડી ત્યાંથી મળી આવેલ સાથે સાથે જે એ પ્રક્રિયામાં જેટલા એપરેટસની જરૂરિયાત હોય છે ફ્લાસ્ક છે ગ્રાઇન્ડર છે હીટર છે એ બધા પણ ત્યાંથી મળી આવેલા એ લોકોની પૂછપરછ દરમિયાન આનું કહેવાનો હતો કે આ લિક્વિડ ફોર્મના હવે લાસ્ટમાં જે એસિડની એક પ્રોસેસ હોય છે એ જ કરવાની બાકી હતી અને એ દરમિયાન અમે આ લોકોને પકડ્યા છે આ જે આરોપીઓ છે એમાંથી આરોપી જે મોહમ્મદ યુનુસ છે એ અગાઉ સ્મગલિંગ નું કામ કરતો હતો મોટા ભાગે દુબઈ થી ગોલ્ડ અને ઇલેક્ટ્રોનિક્સ આઈટમ ની સ્મગલિંગ એ સગડાયેલો હતો આ બંને ભાઈઓને એક દુબઈમાં એક માણસ મળેલ હતો જેનું નામ એ હાલ પૂરતા જાહેર નથી કરી રહ્યા એની જોડે મળીને આ લોકોએ એમડી બનાવવાનો એક પ્લાન કર્યો હતો જેની અંદર આ ફેક્ટરી માંથી રો મટીરિયલ પ્રોક્યોર કરવાનો એપરેટસ પરચેસ કરવાના જગ્યા શોધવાની અને એ જગ્યા શોધીને લગભગ સાત આઠ મહિનાથી ત્યાં પ્રોસીજર ચાલુ કરી રહ્યા હતા એ દરમિયાન નાઇન્ટી ટુ કેજી આજુબાજુ જે લિક્વિડ એમડી છે એની સીઝર જે છે એટીએસ ટીમ દ્વારા કરવામાં આવેલ છે આની જે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે એ લગભગ આઠસો કરોડ કહી શકાય જે સ્ટીટ લેવલ વેલ્યુ હોય છે

એ લોકોના હાલ પૂરતા ઇન્ટ્રોગેશનમાં છે કે એક બે વખત આના જથ્થા જે છે એનો જે સેમ્પલ છે ફેલ થયો હતો એ એપ્રોપ્રિયેટ કલર જે હતો એ આવતો ન હતો પરંતુ આ આ આ ટાઈમથી આનો સક્સેસફુલ પ્રોડક્શન થવાનો હતો એ રો મટીરિયલ ઘણા બધા હોય છે આ પ્રોસેસમાં તો દરેક રો મટીરિયલ માટે જુદી જુદી જગ્યાઓથી તાકી એક જગ્યાથી કંઈ ખબર ના પડે એ રીતે પ્રોક્યોર કરતા હતા મોટા ભાગના પ્રિકોશન્સ એવા હોય છે જે કે માર્કેટમાં

અને સાથે સાથે એમાં એક આનો ત્રીજો ભાઈ છે સાદી કરીને એનો પણ નામ ખુલવામાં આવેલ છે